છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે તે પૂર્વે લોકો ખાદી ગ્રામ ઉદ્યોગ કેન્દ્ર ખાતે તિરંગા સહિતની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમગ્ર દેશમાં થવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગાની વાત કરવામાં આવી છે, ત્યારે વડોદરામાં ખાસ તિરંગા ખરીદવા માટે આવતા નજરે પડી રહ્યા છે. ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે ખાસ ખાદીના ફ્લેગ ખરીદવાની હોડ જામી હતી, જેમાં ખાસ વડોદરામાં યુવાઓ ઉત્સાહ સાથે તિરંગા ખરીદવા આવલા નજરે પડ્યા હતા. તો બીજી તરફ વડોદરા ખાદી ગ્રામ ઉદ્યોગ દ્વારા પણ આ માટે ખાસ તૈયારી કરવામાં આવી હતી, જેમાં ફ્લેગ હોસ્ટિંગથી લઈને button badge, pin badge, sticker badge સહિતના ફ્લેગનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં એક ઇંચથી લઈને એકવીસ ફૂટ સુધીના ફ્લેગ મળી રહ્યા છે, જેની કિંમત વીસ રૂપિયાથી રૂપિયા વીસ હજાર સુધી છે. આ ફ્લેગની અત્યાર સુધીની ખરીદી સાતથી આઠ લાખ સુધીની થઈ ગઈ છે.
ધ્વજ લેવા આવે છે એના માટે અમે એક સ્પેશિયલ અમારા એક ભાઈ છે જે એમને ટ્રેનિંગ આપે છે. જે કસ્ટમર હોય કે કોઈ સ્કૂલના હોય કે કોઈ અન્ય કંપનીના હોય, એ અમને માહિતી પૂછે છે તો અમે એમને માહિતી પણ પૂરેપૂરી આપીએ છીએ.
ગયા વર્ષ કરતાં આ વખતે કેવી રીતની ઘરાકી છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ ડબલ જેવી અમારી ઘરાકી છે.